દિલ્હીના રિથાલામાં બુદ્ધ વિહારમાં રોડ શો યોજ્યો હતો. આ દરમિયાન તેમણે ભારત ગઠબંધન અને સીએમ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા હતા. રક્ષામંત્રી રાજનાથ સિંહે એકવીસ મેના રોજ દિલ્હીના રિથાલમાં એક ભવ્ય રોડ શો યોજ્યો હતો. ઉત્તર પશ્ચિમ દિલ્હી ભાજપના ઉમેદવાર યોગેન્દ્ર ચંદોલિયાના સમર્થનમાં આ રોડ શો યોજાયો હતો. પ્રદેશના સેંકડો લોકો પક્ષને સમર્થન દર્શાવતા ભાજપના કાફલાને અનુસર્યા હતા. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા દરમિયાન દિલ્હીની તમામ સાત બેઠકો માટે પચીસ મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે સભાને સંબોધતા રક્ષામંત્રી રાજનાથ સિંહે કહ્યું, દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે દિલ્હીની જનતાને શરમાવી દીધી છે. ભારતના ઇતિહાસમાં એવું ક્યારેય બન્યું નથી કે કોઈ મુખ્યમંત્રીને ભ્રષ્ટાચારના કેસમાં જેલમાં મોકલવામાં આવ્યો હોય. મુખ્યમંત્રી જેલમાં જાય છે અને દાવો કરે છે કે તેઓ જેલમાંથી સરકાર ચલાવશે. અમે ઘરેથી કામ, ઓફિસથી કામ વિશે સાંભળ્યું છે, પરંતુ જેલમાંથી કામ વિશે પહેલીવાર સાંભળી રહ્યા છીએ. રક્ષામંત્રી રાજનાથ સિંહે કહ્યું કે ભારતનું ગઠબંધન દિવસે ને દિવસે સમાપ્ત થઈ રહ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એક જૂન સુધી જ બહાર આવ્યા છે, ત્યારબાદ તેઓ ફરી જેલમાં હશે. તેને જે પ્રકારની કાર્યવાહી કરી છે તેનાથી તેને આખી દિલ્હીને શરમાવી દીધી છે. તેમણે કહ્યું, યોગેન્દ્ર ચંદોલિયા તેમના સંસદીય ક્ષેત્રમાં ખૂબ જ લોકપ્રિય વ્યક્તિ છે. તેઓ લાંબા સમયથી ભાજપના કાર્યકર તરીકે કામ કરી રહ્યા છે. તેઓ જંગી મતોથી જીતી રહ્યા છે તે નિશ્ચિત છે.
कहते हैं कि भारतीय जनता पार्टी की सरकार बन गई, मोदी जी आ गए तो आरक्षण की व्यवस्था को समाप्त कर देंगे। बहनों भाइयों, किसी की हिम्मत नहीं है कि भारत के में जो आरक्षण की व्यवस्था है उसको समाप्त कर दे अथवा उसमें कोई कमी लाने की कोशिश करे। किसी भी सूरत में भारतीय जनता पार्टी से नहीं होने देगी। धर्म के आधार पर आरक्षण दे, देकर इस देश के अल्पसंख्यकों को यह गुमराह करने की कोशिश कर रहे हैं। बहनों भाइयों, इनके चाहने के बावजूद धर्म के आधार पर आरक्षण किसी भी सूरत में नहीं दिया जा सकता, क्योंकि भारत का संविधान इस बात की इजाजत नहीं देता। हम लोग हिंदू, मुसलमान, ईसाई, यहूदी इस आधार पर भेदभाव करने वाली पार्टी नहीं है, लेकिन जनता की आंखों में धूल झोंक कर हमने कभी राजनीति नहीं की है। राजनीति यदि हम लोगों ने की है तो जनता की आंखों में आंख डालकर बराबर राजनीति की है।